તો Chhotaudepur ના બોડેલી તાલુકાના કોસીન્દ્રા ગામ પાસેથી પસાર થતી હેરણ નદી બે કાંઠે થઈ છે. જિલ્લાના 400 ગામને અડીને હેરણ નદી પસાર થતી હોવાથી ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ છે. હેરણ નદી સિંચાઈ તેમજ પીવાના પાણી માટે ગ્રામજનોને ઘણી ઉપયોગી છે. રામી ડેમ છલોછલ ભરાતા હેરણ નદીમાં જળસ્તર વધવાની શક્યતાઓ છે. નર્મદા નદીનું જળસ્તર વધારે હોવાથી નદીઓમાં જળસ્તર વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
Chhotaudepur જિલ્લામાં ધોધમાર વરસાદ પડતાની સાથે Chhotaudepur જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. ત્યારે આપણે આ કોસીન્દ્રા પાસે આવેલી હેરણ નદી છે. હેરણ નદી બે કાંઠે આવતા 400થી વધુ ગામોને પીવાનું પાણી અને સિંચાઈનું પાણી આ નદીમાંથી લોકો મેળવે છે, જેના કારણે લોકોને ઘણો મોટો ફાયદો થવાનો છે. જ્યારે Chhotaudepur જિલ્લામાં 6 થી 7 ઇંચ વરસાદ મોડી રાત્રે ખાબકતા અનેક તળાવો અને ડેમો ઓવરફ્લો થયા છે. ત્યારે અહીંયા આ હેરણ નદી છે તે બે કાંઠે વહી રહી છે. નર્મદા નદીનું જળસ્તર પણ વધારે છે, એટલે નદીઓમાં જળસ્તર વધવાની શક્યતાઓ રહેલી છે. આ તમામ નદીઓ નર્મદા નદીમાં જઈને પડે છે. નર્મદા નદીમાં પણ પાણી બે કાંઠે વહી રહ્યું હોવાથી જે Chhotaudepur જિલ્લાની તમામ નદીઓ છે તેનું પાણીનું જળસ્તર વધવાની શક્યતાઓ રહેલી છે. રફીક ધણીવાલા, GSTV, Chhotaudepur.